155મી ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત મિશન ગોધરા પંચમહાલ દ્વારા 2 ઓક્ટોબરના ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર પંચમહાલ દ્વારા સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ભારત મિશન 2024નો કાર્યક્રમ રાખેલો હતો. ગુજરાત રાજ્યના યોગ બોર્ડના ચેરમેન શીશપાલસિંહ રાજપૂત અને સાંસદ સભ્ય રાજ્યસભા જસવંતસિંહ પરમાર સાહેબ, જિલ્લા પ્રમુખ રેણુકાબેન ડાયરા, મોરવા એમએલએ નિમિષાબેન સુથાર, ગોધરા એમએલએ એસી કે રાઉલજી અને પંચમહાલ જિલ્લાના કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને નિયામક સાહેબની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. Story report by Chamansinh Chauhan.
2 October Gandhi જયંતિના અવસર પર સ્વચ્છ ભારત મિશનનું અભિયાન દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આખા દેશમાં થાય છે અને ગુજરાત રાજ્ય સરકારે પણ સ્વચ્છ ગુજરાતનું મિશનનું અભિયાન ચલાવ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી પોરબંદરથી આજના કાર્યક્રમનો પ્રારંભ કરવાના છે અને ગુજરાતના સમસ્ત જિલ્લાઓમાં, તાલુકાઓમાં સ્વચ્છતા હી સેવાનું અભિયાન ચલાવવામાં આવે છે. આજે હું પંચમહાલ ગોધરામાં આવેલો છું અને અમારા સાથે રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જશવંતભાઈ, આદરણીય કલેક્ટર અને આખું વહીવટી તંત્ર એ કામમાં લાગે છે કે લોકોમાં એક અવેરનેસ આવે, દરેક વ્યક્તિ સ્વચ્છતા સાથે જોડાય એ આપણી સૌની જવાબદારી છે. આપણે જ્યારે બહારના દેશોમાં જઈએ તો ત્યાં આપણે સ્વચ્છતા જોઈએ, ત્યાં આપણે નીટ એન્ડ ક્લીન જોઈએ, તો આપણને પણ લાગે છે કે આપણો દેશ પણ એવું હોવું જોઈએ. આજે ગુજરાત રાજ્ય સરકાર વતી પણ હું આહવાન કરવા માંગુ છું કે આપણી સમસ્ત જનતાને આપણે સાથે મળીને, સરકારની જવાબદારી તો છે પણ સરકારની જવાબદારીના સાથે સાથે પ્રત્યેક નાગરિકની પણ જવાબદારી છે કે સ્વચ્છતાની આપણે મિશન બનાવીએ. આપણું ઘરમાં, પરિવારનો, સોસાયટીમાં, ગલીઓનો આપણે કચરો બહાર ના ફેંકીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરીએ, સ્વચ્છતાને આપણે અમલમાં લાવીએ.
હેલો એવરીવન, ફરી એકવાર આવી ગઈ છું હું ફૂડ મોહલ્લામાં. અને હા, આ માધાપરનો ફૂડ મોહલ્લો છે. જો તમે અહીંયા નથી આવ્યા તો યાર તમે માધાપરના ફૂડી કહેવાઓ જ નહીં. તો સ્ટાર્ટિંગ અહીંયાની South Indian food and Chinese ફૂડથી થાય છે. તો let's go. First મેં મંચુરિયન ટ્રાય કર્યા, આઈ લવ it. શું તમને ખબર છે કે આ ફૂડ મોહલ્લામાં તમે જે સાઉથ ઇન્ડિયન ને ચાઇનીઝ છે એ તમે ખાલી 50 રૂપીઝમાં ખાઈ શકો છો, ગમે એ. યસ, તો હવે તમે રાહ શેની જુઓ છો? જલ્દીથી આવો અને માધાપરમાં ફૂડ મોહલ્લાનો મસ્ત આનંદ લ્યો.